નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો સોનાના ભાવ વધવાના કારણે ખરીદી ઘટી. લગ્નની સિઝનમાં સોનાની માંગ વધી જાય છે, પરંતુ આ વખતે વિપરીત સ્થિતિ જોવા મળી છે. સોનાના ભાવ વધવાના કારણે ખરીદીમાં ઘટાડો થયો છે. સોનાની ખરીદીમાં 25%નો ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, 10 ગ્રામ સોનાની કિંમત 63,500 રૂપિયા પર પહોંચી ગઈ છે. નિષ્ણાંતો અનુસાર સોનાના આ ભાવ થોડા વર્ષો સુધી ઊંચા રહેશે, પણ તે ઘટીને 61,000 થાય તો ખરીદી વધી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં હાડ થીજવતી ઠંડી. સમગ્ર ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં વધારો થયો છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. રાજ્યમાં ઠંડીનો પારો ગગડ્યો છે અને ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડીના કારણે લોકોનું ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. આ ઉપરાંત આગામી દિવસોમાં વરસાદ પડવાની પણ આગાહી હવામાન વિભાગે કરી છે, જેને પગલે રાજ્ય સહિત ઉત્તર ભારતમાં ઠંડીમાં વધારો થશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં ઈ નોટરી સિસ્ટમ લાગુ થશે. ગુજરાત ભારતનું પ્રથમ રાજ્ય બનશે જેમાં ઈ નોટરી સિસ્ટમ લાગુ કરાશે. એટલે કે ભાડા કરાર હોય, નોટરી કે પછી દસ્તાવેજ હોય તે ઓનલાઈન થઈ શકશે. ગુજરાત સરકારના IT વિભાગ અને નેપબુક્સના ફાઉન્ડર આશીષ જૈન વચ્ચે એમઓયુ થયા છે, જેમાં 75 કરોડના ખર્ચે ગાંધીનગરમાં ડિજિટલ નોટરાઇઝેશન સિસ્ટમનો વિકાસ થશે. પહેલાં ફિઝિકલ કામગીરીમાં દસ્તાવેજમાં તારીખ બદલવાની કે ખોટું થવાની શક્યતાઓ હતી, જે હવે ઓનલાઈન થયા બાદ નહીં થઈ શકે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો ભાઈઓ માટે આવી ખુશખબર. મિત્રો, કપાસના ભાવમાં મંદીનો માહોલ પૂરો થવાની સંભાવના છે. મિત્રો, ધીમે ધીમે કપાસના ભાવ વધી શકે છે. ચૂંટણી આવવાના કારણે કેન્દ્ર સરકાર આ વર્ષે 1404 ટેકાના ભાવે કપાસની ખરીદી કરી રહી છે અને કપાસના ઉતારા અને ક્વોલિટી આ વર્ષે સારી જોવા નથી મળી, એટલે મિત્રો ભાવ 1800ની સપાટીએ પહોંચશે તેવા ઓછા સંજોગો છે. અને મિત્રો, ગઈકાલે માણાવદરમાં કપાસનો ઊંચો ભાવ 1535 રૂપિયા નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવો 1350થી લઈને 1450 સુધીના હતા. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી, ખેડૂતો સાવધાન. રાજ્યમાં ફરી માવઠાનું સંકટ સર્જાયું છે. આગામી 7થી લઈને 10 જાન્યુઆરી સુધી વરસાદ પડી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ 8થી લઈ અને 9 અને 10 જાન્યુઆરીના રોજ ગુજરાતના ઘણા વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ પછી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે અને તાપમાન ઘટશે. મિત્રો, હવામાન વિભાગે પણ જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આગામી સપ્તાહે કમોસમી વરસાદ થઈ શકે છે, જેથી પતંગ રસિયાઓમાં ચિંતા છવાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડર બુક કરાવવા પર 50 લાખનો વીમો મળશે. મિત્રો, ઘણા બધા ઘરોમાં એલપીજી ગેસ સિલિન્ડરનો ઉપયોગ થાય છે, પણ ઘણા લોકોને ખબર નહીં હોય કે એલપીજી સિલિન્ડર પરના સરકાર તરફથી પૂરા 50 લાખ લાભ આપવામાં આવે છે. મિત્રો, દેશની સરકારી તેલ કંપનીઓ એલપીજી વપરાશકારને ગેસ સિલિન્ડર પર 50 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપે છે. વપરાશકાર જેવા ગેસનો બાટલો નોંધાવે છે તે સાથે જ તેના પરિવારને આ ઇન્સ્યોરન્સ મળી જાય છે. અને ખાસ વાત એ છે કે આ ઇન્સ્યોરન્સ માટે વપરાશકારના ગજવામાંથી એક રૂપિયાનો પણ ખર્ચ નહીં થાય. મિત્રો, ઉલ્લેખનીય છે કે એલપીજી ઘણો જ્વલનશીલ હોય છે અને તેના કારણે દુર્ઘટનાનું જોખમ રહે છે. ઘણીવાર બાટલો ફાટવાના કિસ્સા બનતા હોય છે અને આવી ઘટનાઓમાં ભોગ બનનારને મદદ ભાગરૂપે સરકાર તરફથી આ વીમા કવચ આપવામાં આવે છે. ગેસ સિલિન્ડર ફાટવા જેવા બનાવમાં થયેલા નુકસાનની ભરપાઈ કરવાનો અધિકાર વપરાશકાર પાસે હોય છે. કોઈપણ વપરાશકાર પોતાના પરિવાર માટે પેટ્રોલિયમ કંપની પાસે 50 લાખ રૂપિયા સુધીનો ક્લેમ કરી શકે છે. મિત્રો, 50 લાખનો વીમો લેવા માટે ઇન્સ્યોરન્સની શરતો શું છે તેના વિશે વાત કરીએ તો આ પ્રકારની ઘટનાઓમાં સરકાર તરફથી પ્રતિ સભ્ય 10 લાખ રૂપિયા સુધીની સહાય મળે છે. આખા પરિવારને મહત્તમ 50 લાખ રૂપિયાની મર્યાદા રહે છે. જો માત્ર પ્રોપર્ટીને નુકસાન થાય તેવી સ્થિતિમાં 2 લાખ રૂપિયા ક્લેમ મળે છે. જો કે વ્યક્તિનું મૃત્યુ થાય તો પર્સનલ એક્સિડન્ટ કવર રૂપે 6 લાખ રૂપિયા મળે છે અને દુર્ઘટનામાં કોઈ વ્યક્તિને ઈજા થાય તો પ્રતિ સભ્ય 2 લાખ રૂપિયા મળે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આંગણવાડીની બહેનો માટે સારા સમાચાર. આંગણવાડીની બહેનો કર્મચારી જ ગણાશે તેવો સુપ્રીમ કોર્ટે નિર્ણય લીધો છે. ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલી પુનઃ વિચારણાને અરજીને કોર્ટે ફગાવી દીધી છે. સાથે આંગણવાડી વર્કરને ગ્રેચ્યુએટી પણ મળવાની છે અને હવે સરકારે આંગણવાડીની લાખો બહેનોને ગ્રેચ્યુએટી ફરજિયાત ચૂકવવી પડશે એવું મિત્રો જણાવ્યું છે. મહત્વનું છે, સુપ્રીમ કોર્ટના બેન્ચે ગુજરાત સરકારની રિવ્યુ પિટિશનને ડિસમિસ કરી હતી અને લાખો આંગણવાડી બહેનોને રાહતના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આંગણવાડીની લાખો બહેનો હવે કર્મચારી જ ગણાશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો રાજ્યમાં જાન્યુઆરી મહિનાના શરૂઆતમાં જ ઠંડીનો ચમકારો વધ્યો છે. ડિસેમ્બર મહિનામાં જોઈએ તેવી ઠંડીનો અહેસાસ થયો ન હતો, ત્યારે હવે રાજ્યમાં ઠંડીનું જોર યથાવત જોવા મળી રહ્યું છે. 19 શહેરોમાં 15 ડિગ્રીથી પણ નીચું તાપમાન નોંધાયું છે. 9 ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુ ગાર બની ગયું છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તેમની યુટ્યુબ ચેનલના વિડીયોમાં માવઠાની વાત કરતા જણાવ્યું છે કે 8 અને 9 જાન્યુઆરીએ રાજ્યના ઘણા વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. અમુક ફેરફારોને લીધે સૌરાષ્ટ્રવાસીઓ પણ સાવચેત રહેવાની જરૂર છે.
સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ જોવા મળશે. જોકે આ માવઠું બહુ ભારે નથી. 26મી નવેમ્બરે થયું હતું એવું નથી, પરંતુ છૂટું છવાયું પણ માવઠું કહી શકાય. મિત્રો, જેવી રીતે દક્ષિણ ભારત તરફ વરસાદ પડી રહ્યો છે અને અરબી સમુદ્રની દક્ષિણ તરફથી પશ્ચિમ દિશાએ લો પ્રેશર બન્યું હતું, એના કારણે પણ દક્ષિણ ભારતના અમુક રાજ્યોમાં વરસાદ પડી શકે છે. ત્યારે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થઈ રહ્યું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અમુક લેયરો ગુજરાત સુધી પહોંચી રહી છે અને ગુજરાત તરફ એક ટ્રફ બની રહ્યો છે. આના કારણે રાજ્યમાં માવઠું થવાનું છે. મિત્રો, તેમણે જણાવ્યું છે કે રાજ્યના અમુક જિલ્લાઓમાં 7 તારીખથી રવિવારની વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એમાં પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં રવિવારે વાદળો જોવા મળે છે. ડાંગ, વલસાડ, વાપી, નવસારીમાં રવિવારે પણ કદાચ છૂટો છવાયો વરસાદ પડી જાય. મિત્રો, 8 તારીખે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા, રાજપીપળા સુધીના વિસ્તારોમાં હળવાથી સામાન્ય ઝાપટા પડી શકે છે. આ સાથે જ મિત્રો, 8 તારીખે મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારો જેવા કે દાહોદ, ગોધરા તથા છોટાઉદેપુર અને તેની આસપાસના વિસ્તારોમાં હળવા અને સામાન્ય ઝાપટા પડી શકે છે. જ્યારે મિત્રો, 9 જાન્યુઆરીએ રાજ્યમાં માવઠામાં થોડો વધારો થઈ શકે છે. 9મી તારીખે માવઠાની જે શક્યતાઓમાં છે તેમાં સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારોમાં કદાચ આવરી લેશે. સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, જૂનાગઢ જેવા વિસ્તારોમાં હળવું સામાન્ય માવઠું થઈ શકે છે. જોકે સૌરાષ્ટ્રવાસીઓ માટે સારા સમાચાર એ છે કે આ માવઠું સૌરાષ્ટ્રમાં પડે તો ત્યાં પણ એકદમ છૂટાછવાયો વિસ્તાર અને એકદમ હળવા ઝાપટા પડશે. કોઈ મોટો હેવી વરસાદ થાય એવી શક્યતા નથી.
મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.